પેલા દવાખાને જઈ આવી તે તો સ્ટીડિયા તોડ નાખ્યા. પાવભાજીનો રસો હોય.
બધી રિપેરિંગ કરે હે દિયા.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજનો બ્લોગ તો છે ને આપણે થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે હા કાલ બે દી આટા મારી આવ્યા તો કપડાને એવું બધું લાટ હતું, તો કપડાં ધોઈ નાખ્યા છે આપણે. કપડાં ધોઈ ને બધું ઘરનું કામ કરે ને પછી જો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. તો અટાણે તો જો બધા હીરા ઘઉં આવી ગયા ને આજ તો વાદળા થઈ ગયા છે. આમાં સવાર હોય ને તો એ ઠંડી હોય ને અટાણે આજ તો બપોર થઈ જાય તે વાદળા થઈ ગયા છે. હવે આનું કાંઈ નક્કી ન કહેવાય વરસાદનું. તો જો આ વાદળા થઈ ગયા છે. તો વાદળા હું તમને દેખાડું કઈ રીતના છે અહીંયા. તો આ રીતના જો કેવા વાદળા થઈ ગયા છે, ઘમઘોર વાદળા જેવા થઈ ગયા. તો આજ તો આપણા બ્લોગનું જ મોડું થઈ ગયું, કેમ કે બધું કામ કરી નેવરા થયા ને પછી બ્લોગનું ચાલુ કરી. તમે કેમ ના બેસી ગયા? હે નાના ભાઈ કાં બેસી ગયા? ના બેસી ગયા જતા ના બેસી ગયા. તારે હીરા ગવાના છે? તારે હીરા ગવાના છે? હે તારે હીરા ગવાના છે? <laughs> તો ફેમિલી આ છે મારા ભાઈનો છોકરો, તો જો ના બેઠા છે ટેબલ નાખીને. આમ જરાક ઓલી સાઈડ બેસી જાઓ ભાઈ, આગળ પડતો નહીં હો ને. હા તો બધા હોનું કામ કરે છે અને કારીગર ને હારે હીરા કહવા બેસી ગયા, કેમ કે બે દિવસ આટા માર્યા તો કામ તો ભરાઈ ગયું. ને અહીંયા મારા મમ્મીને કોકનો ફોન આવી ગયો છે, જો ફોનમાં વાતું કરે. જો મીનાભાઈ જો કેમ બેઠા. એ ભાઈ જો તો કેમ બેઠા. આને રોટલી બટલી આપી મમ્મી? હે ટાઈટ ભાઈ, હજી ટાઈટ ભાઈ, આવું ન હોય હો પાછું. હા હા લે કસરત કરે. ફેમિલી છે ને હવે ચા પાણી પી લીધા છે ને હવે છે ને મારે વાસણ ઉટકવાના છે. તો વાસણ છે ને સાંજના છે એ ઉટકી નાખીએ. ને જો અહીંયા છે અહીંયા છે ધોવાના વાસણ. આ રીતના બે વાસણ છે તો ઉટકી નાખીએ. ને આમ જો છોકરા જો કાં બે હાંઠીનો ભારો લાવ્યા તો એમાં છોકરા બેઠા છે. જો ટ્રેક્ટર ઉપર જતો આર્યન ને બધા જોતા આમ કેવા ટ્રેક્ટરમાં ના જારીમાં બેહા હાંઠીનો ભારો લેવા ને તે છોકરા જો ગાડામાં ચડી ગયા છે. તો ફેમિલી હવે આપણે થોડુંક વાસણનું ઉટકવાનું છે તો ઉટકી નાખીએ. લેડીઝ હીરા ગણીએ ને તેથી મારે હીરા ઘવાનું થાય ત્યાં સુધી તો ઘરનું કામ કરવાનું થાય. અટાણે તો હવે આપણે હીરાને કંઈ ઉપાધિ નથી, સંદીપને એ બધા હીરા ઘહે ને આપણે ઘરકામ કરવાનું, એમ ઘરમાં જે કામ હોય એ કરવાનું. ફેમિલી જો હવે આપણે આવી ગયા છે ધાબા ઉપર ને સંદીપ છે હીરા ગહે. કેમ સંદીપ, હીરા ગહો ને?
જય માતાજીને રામ રામ ફેમિલી ને. તો હાલો બધા હીરા ગવા. તો હીરા ગવાનું ચાલુ કરી દીધું છે.
હમ
કાલે ગોવાથી વી આવ્યા, આજે હીરા ગવાનું ચાલુ કરી દીધું.
હા હમ ત્યાં રે હીરા ગહે છે ના, અમારે પરેશભાઈ હીરા ગહે કા. હમ આપણે તો જવું છે હેઠે, તો બધા હીરા ને એવું ગહે છે.
ટીડિયા.
એવા આવા કાથી લેવો?
ટીડિયા માર કહેતા.
ટીડિયામાં જ કેઢા.
હા.
એટલે તું તો ટીડિયા તોડી નાખ્યા તે તો. હે
નવા મને જૂના માલ કહેતા.
જૂનામાંથી એમાં તો ચમક આવે. કંજ ચમક છે કંજ. હા હા, તે તો સ્ટીડિયા તોડ નાખ્યા. છોકરો તો કાંઈ નહીં રહેવા દેતા. હે એ શું કરે? આજ રજા છે ને? રજા છે ને રવિવારની? હે તો છોકરાને રવિવારની રજા છે તો આવા નખરા કરે ને એવું તોડી ને ડાયરેક્ટ ઓલા બનાવી નાખ્યા. જો આવા ચમક કાઢ નાખ્યા છે. જો જતા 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 શરમાઈ જતા. ફેમિલી છે ને હવે મારે મેથીના થેપલા બનાવવાના છે. તો જો મેથી તો ખોટીને રાખી દીધી. તો જો મેથી ખોટી ને તૈયાર કરીને રાખી છે અને અહીંયા છે ધાણા. તો મેથીના થેપલા બનાવવાના છે. છોકરાઓ તમે મેથીના થેપલા ખાધા? મેથીના થેપલા તો ખાવા છે ને?
મેં તો ખાધા. મેં નથી ખાધા, મારે ખાધા.
ખાવાના છે ને?
હા.
હા લે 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 લે, જો છોકરાને મજા આવી ગઈ. જો કોને કોને થેપલાના કેટલું કોને કોને થેપલા ખાવાના છે?
મને.
તારી ખાવાના છે? બે ને ખાવાના છે? વાહ વાહ. તો ફેમિલી હવે થેપલા બનાવવા છે. તો મેથીને સુધારી નાખીએ, કેમ કે આ આખી મેથી હોય તો એ તો કાંઈ મેળ ન આવે. એટલે મેથી સુધારી નાખીએ. તો મેથી સુધારી પછી પછી કોથમરીને સુધારી નાખીએ. તો હટાટ સુધારાઈ જાય ને તો હટાટ મેથીના થેપલા બની જાય. તો તમે બધા બ્લોગમાં બનાવી રહેજો, બધાને મજા આવશે કેવી રીતે થેપલા બનાવી જોઈએ. આપણે છે ને મેથી સુધારી નાખી છે ને આ છે કોથમરી. જો તમે કોથમરી જોઈ લો, આ છે દેશી, આ દેશી ધાણા કહેવાય. તો જો દેશી ધાણા આપણે સુધારી નાખીને આમાં નાખી દીધા છે અને અહીંયા શાક બનાવવાની તૈયારી થાય છે. તો આપણે આ શાક બનાવવાનું છે. હવે શું છે? ટમેટા શાક કેવાનું બનાવવાનું છે મમ્મી આજ?
ધાણા જીરું ભૂકો, સેવ ટમેટા.
એવું છે એમને. તો આજ વહેલા હાર શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે કમી. તો
તો વેલા રાંધી નાખી,
હમ આમ તો જો કેટલો મસ્ત ન તો આમ પાઉંભાજીનો રસો હોય એવું લાગે.
મોડું થાય જાય. મસાલો નાખ્યો.
હમ મસ્ત મસ્ત વાંસે હારી મારે મમ્મી. તો થેપલાની હારે સેવ ટમેટાનું શાક બનાવે છે મારા મમ્મી.
તો ફેમિલી હવે આપણે તો પાડી દીધી રજા. હવે કારીગરો વી જશે ને આપણે હવે જમવાનો ટાઈમ થઈ થવા આવી ગયો વાળુનો, તો આપણે પાડી દીધી રજા. ને દયા કંઈક હવે અહીં બનાવે છે આજ તો નવું નવું. શું દયા એનો પ્રોગ્રામ છે?
આ થેપલા.
થેપલાનું.
થેપલા છે એમને? હેના થેપલા કહેવાય?
મેથીના.
મેથીના થેપલા.
હમ દવા
વાહ. તો જુઓ ફેમિલી, આ જુઓ, આ શું કે ગુંડલા કહેવાય કે ગુંડલા કરેલા છે.
હા, ઓલો કે લાડવા
આ આ એક થેપલું સડી ગયું છે ને એક થેપલું વણાય છે ને એક હજી તવામાં છે.
બને. ફેમિલી, આ છે ને આપણે વહેલા જ બનાવી નાખ્યું છે, કેમ કે અટાણે સંદીપને જવાનું છે ઉના, થોડુંક આમ દવાખાનાનું કામ છે એટલે જવાનું છે.
ફેમિલી, આપણે જવું છે ઉના, તો જમવા ખોટું થવા થાવ ને કાળું જમશું, જમવાની ઉતાવળ નથી કાંઈ. પેલા ઉના ગાડી ફેમિલી તૈયાર હો
બનાવે છે થેપલા એમ.
થેપલા. હા.
આજ વાડીએથી લાવ્યા ને મેથી, મારા પપ્પા કે બેન આજ થેપલા બનાવી દે કે, એટલે એમાં હું ના બનાવી નાખી.
હમ હા હા.
હે સંદીપ? હા, એટલે થેપલાનું આજ મુહૂર્ત કર્યું છે. તો મેથી તો હવે પાકવા આવી ગઈ છે, હવે તો બહુ સારી નહીં રહી.
હમ
તો બી આવવા માંડે એટલે આ હાટે હાટે થેપલા ને કંઈક ખાવું હોય ને તમારે પાસે બનાવી નાખો, નકર પછી પાકી જાય ને તો પછી મેથી ન મજા આવે.
હમ
જો આ રીતના થેપલા બનાવ્યા છે આપણે.
થેપલા થઈ ગયા છે તૈયાર.
હા, તો બનાવી નાખીએ અંદર.
હમ
તો ફેમિલી, જો હવે આપણે છે ને બનાવી નાખ્યા છે થેપલા ને એવું બધું, રોટલા ને એવું બનાવી નાખ્યું છે. અને જો હવે સંદીપની તો વૈયા જશે. હા, હું ના કેમ કે ખાવાય કઈ ખોટી થયા નહીં, કેમ કે દવાખાનાનું કામ છે હતું. તો ભાઈ આખો દી હીરા ઘણતા, ભાઈ તમે થાકી ગયા કે આજ?
આવો.
હે?
હમ.
હમ તમે નીતિનભાઈ જાય બેઠા છે, તો હવે મારા પપ્પાને આવે પછી વાળો કરી લેવો કા?
હમ. હા,
હા, વાળોમાં તો આજ થોડુંક મોડું થઈ જાય, કેમ લાગે તને?
મોડું થઈ જાય.
એટલે જ કહું, પપ્પાને આવે તે જ વાળો કરો ને, એકલા એકલા કઈ મજા ન આવે.
હમ.
કીધું કીધું પણ પછી હવે એ હું ઉતાવળમાં વૈયા ગયા છે, એટલું વહેલા બનાવ્યું ને તોય વૈયા ગયા.
મજા ન આવે. હમ. તો.
તો જો સંદીપની ગયા છે, હવે એ આવે પછી વાળો કરી લઈએ.
તો ફેમિલી, આપણે જો ઉનાથી આવી ગયા છે, થોડુંક મોડું થઈ ગયું છે, વાળું બાકી છે તો વાળું પાણી કરી લઈ. દયા તો કંઈક બધી રિપેરિંગ કરે. હે દયા,
રિપેરિંગ શું કરી?
તો શું કરે?
હા, જો હું પાણી સડી ગયું કે એમ બધી બધી જો કેમ થાય,
દયા તો બચ્ચી ઓલી.
બધી લઈને નેવરા નેવરા બેઠા તો.
હમ હવે અમને વાળું આપી દો. હાલો
હા, જો વાળું કરવા બેસી ગયા છે ને આપી દીધું છે વાળુમાં ટમેટા ને સેવનું શાક, દૂધ, થેપલા, રોટલા ગરમા ગરમ.
હાલો, રોટલા ભાંગી નાખીએ કરી ચાલો
હા
ચાલો બધા વાળો કરવા.
હા, જો બધા વાળું કરે છે તો તમે બધા આવો વાળું કરવા. તો જો બધા વાળું કરે છે તો તમે બધા આવો વાળું કરવા. આજ તો થેપલાની જમાવટ છે તો બધા આવો થેપલા ખાવા.
બેની પરેશ તું લઈ લે ડીશમાં.
તો હવે આપણે વાળું કરી લઈએ. તો જો બધા આમાં હીરાનું કામકાજ કરે છે અને બધા જો આટા મારે છે. અમારા આર્યનભાઈ જર્સી પહેરીને આટા મારે છે. હે આર્યનભાઈ, ટાઈટભાઈ હે? હા, જો અમારા આરુભાઈની ટાઈટભાઈ છે તો જર્સી પહેરી લીધી. તો આજનો દિવસ કાંઈક આવો હતો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.